મારું નામ ચૌધરી સુરેશભાઈ નાનજીભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મેં એક સારી ઓલાદ માટે ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબનો અંદાજિત દોઢ વર્ષ પહેલો મેં સંપર્ક કરેલો અને સારી ઓલાદ કેવી રીતે આપણે તૈયાર કરવી, આપણા ઘરે કયું સારું એને દૂધ કરાવો, સારી ઓલાદ માટે મેં દિનેશભાઈ સાહેબનો સંપર્ક કર્યો હતો અને મારા ઘરે મેં એક સારી ઓલાદ તૈયાર કરી છે, જે આજે હું તમને વિડીયાની અંદર તમારી આ સમક્ષ દેખાઈ રહ્યો છું. મેં આ ગાય એક સારા ઓલાદની છે અને એના માટે મેં ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબની સલાહ મુજબ પહેલેથી જ ભાઈ બચ્ચા દોણ એટલે કે કાફ સ્ટાર્ટર, હીફર અને છેલ્લે વિયાના એન્ડ ટાઈમ ઉપર ડૉક્ટર સાહેબની સલાહ મુજબ મેં એને ટ્રાન્ઝેક્શન આપેલું છે. અંદાજે જ દોઢસો કિલો, અંદાજે ત્રણ કટા જેવું આપેલું છે, જે આજે એક સારી બ્રીડ તૈયાર કરી છે અને સારી એમ કહેવાય કે એને પણ મેં એક સારો ડોઝ કરાવ્યો છે, જે આ તમારી સમક્ષ આજે જ એ બચ્ચાનો જન્મ થયો છે. ડેનમાર્ક ચાલીસ એક વીસનો છે અને આવનારી આ બચ્ચું એ ખૂબ સારું તૈયાર થાય છે. સાહેબની સલાહ મુજબ હું એને જે જરૂર હશે એ આપીશ. છ મહિના એને બચ્ચા દોણ આપીશ, હીફર આપીશ અને એને સારો ઓલાદ તૈયાર કરવા, આના પછીની સારી ઓલાદ તૈયાર કરવા હું એને સારો એક ઓલાદનો દૂધ કરાવીશ. અને હું દરેક પશુપાલક ખેડૂતોને વિનંતી કરું છું કે એક સારી ઓલાદ તૈયાર કરવા, બ્રીડ તૈયાર કરવા દિનેશભાઈ જુડાલ સાહેબનો અને એમની ટીમનો સંપર્ક કરે. મને તો હું ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબના સંપર્કમાં આવ્યો ત્યારથી મને એમના સલાહ મુજબ મને ખૂબ એમ કે સારો અનુભવ થયો છે અને આવનારી એમ કે આ હવે પછીના જે ઓલાદ તૈયાર કરવી છે તે ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબની સલાહ મુજબ હું કરીશ અને મને ખૂબ ગર્વથી અને અનુભવ એમ કે ખૂબ સારો થયો છે ડૉક્ટર સાહેબની સલાહ મુજબ. એટલે હું દરેક પશુપાલન ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબનો અને તેમની ટીમનો સંપર્ક કરી અને સારી ઓલાદ અને બ્રીડનું કામ કરે, તેનાથી દરેક ખેડૂત પશુપાલક મિત્રો એ સારી રીતે એનો વ્યવસાય કરી શકે, તબેલાનો વ્યવસાય હોય, સારું દૂધ ભરાવી શકે અને એમ કે સારી ઓલાદ તૈયાર કરવા માટે જે તે કરવું પડે એ ઓપન ડૉક્ટર સાહેબ જુડાલ સાહેબ સલાહ આપે છે. અને હું સાહેબનો આભાર વ્યક્ત કરીશ કે મને આવી સારી સલાહ આપી. દરેક પશુપાલન બનાસકાંઠાને સારી સલાહ આપે અને સારું બ્રીડ તૈયાર કરે. હું તો એમ કહી શકું કે ડૉક્ટર દિનેશભાઈ જુડાલી સાહેબે મને સલાહ આપી તેનાથી મારા ઘરે લગભગ એક સારી ઓલાદ તૈયાર કરી છે અને હવે પછીના મેં ડોઝ કર્યા છે એ લગભગ ત્રણ વાછરડીઓ છે મારા કને સારી ઓલાદની, એ પણ હું સાહેબની સલાહ મુજબ એને તૈયાર કરવાનો છું અને જે તે જરૂર પડશે એ સાહેબ સલાહ આપશે એ પ્રમાણે હું કરીશ. હું ફરીથી દિલથી ડૉક્ટર દિનેશભાઈ જુડાલ સાહેબનો અને તેમના ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.